વ્યક્તિની વિચારવાની ટેવ, વિષયો, કલ્પનાઓ વગેરેમાં માતૃભાષા ખૂબ મહત્ત્વનું યોગદાન આપે છે. માતૃભાષાનું મહત્ત્વ શું છે? આધુનિક યુગમાં વિજ્ઞાન અને ટેકનોલોજીએ હરણફાળ ભરી છે, તેની સાથે જ્ઞાનની ગંગામાં પણ ભરતી આવી છે. દિવસે ને દિવસે શિક્ષણનો વ્યાપ વધી રહ્યો છે, તેમાંય ખાસ કરીને અંગ્રેજી ભાષાના શિક્ષણ પર વધુ ભાર મૂકવામાં આવી રહ્યો છે. દિવસે ને દિવસે અંગ્રેજી ભાષા પર વધુ ભાર મૂકવાની સાથે સાથે માતૃભાષા પ્રત્યે દુર્લક્ષ છપાતું ગયું છે. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી પોરબંદરની GUJARATI શાળામાં ભણ્યા હતા. ગાંધીજીએ લખ્યું છે, ગુજરાતીમાં માતાના ધાવણ સાથે જે સંસ્કાર અને જે મધુર શબ્દો મળે છે તેની અને શાળાની વચ્ચે અનુસંધાન હોવું જોઈએ. તે પરભાષા મારફત કેળવણી લેવામાં તૂટે છે. માતૃભાષાનો જે અનાદર આપણે કરી રહ્યા છે તેનું ભારે પ્રાયશ્ચિત આપણે કરવું પડશે. તો હું આને બે પંક્તિ દ્વારા વિરામ આપું છું. આપણા માતૃભાષા ગુજરાતીનો મહિમા વર્ણવતા કોઈ કવિએ ખૂબ જ સરસ કાવ્ય લખ્યું છે. અમને વાલી GUJARATI છે મા બોલી GUJARATI, અમને વાલી GUJARATI હેમચંદ્રની GUJARATI, નરસિંહ મીરાની GUJARATI, વીર નર્મદની GUJARATI, ગાંધીગીરા છે GUJARATI, સહુ કોઈની GUJARATI, ધન્ય ધન્ય છે GUJARATI. Thank you.
આવી ચડેલો એક સુલક્ષ માણસ છું. આતમ જો એ આગળ વધતી નૈયા કેરો મછવારો છું. માતૃભાષાના અર્થ પ્રેમને અક્ષર હૈયું દેનારો છું. ઉડુ ગગનમાં ઊંચે ભાષા ગુજ્જરનો જાયો છું. આદિકવિ નરસિંહ મહેતાના પ્રભાતિયા, પ્રેમાનંદના આખ્યાનો અને અખાના છપ્પા, દયારામની ગરબી, મીરાના ભજન, ધીરાની કાફી, ચારણોના દુહાચનમાં આજે પણ ગુજરાતનું પ્રાજ્ઞ સંગીત ધબકે છે. શ્રી ગોવર્ધનરામના સરસ્વતીચંદ્ર, કલાપીનો કેકારાવ, મેઘાણીનો કસુંબીનો રંગ, દલપતરાવનો પિંગળ શાસ્ત્ર, ધૂમકેતુજીના તણખા મંડળ તેમજ જ્યોતિન્દ્રના રંગતરંગ અને તારક મહેતાના ટપુડામાં આજે પણ ગુજરાતની અસ્મિતા ઝબકે છે. ડૉક્ટર વિક્રમ સારાભાઈ, ડૉક્ટર હોમી વૈજ્ઞાનિકો, આ બધા ધરતીના પરમ ચૈતન્યો છે. આ બધી ગુજરાતની હજી ધબકતી અને હજી જીવતી માટી છે, જેનો સાક્ષાત્કાર અહીંયા આવનાર દરેકને થાય છે. પણ એ જન્મનાર કહે છે કે આ માટીમાં જન્મ્યો છું, આ માટીમાં જીવીશ હું, આ માટીને ઉગારીશ, આ માટીને જીવાડીશ, આ માટી મારી કાયા, આ માટી મારી માયા, આ માટીમાં થઈ માટી, આ માટીમાં હું ભળીશ. અને અહીંથી જનાર કહે છે કે ભરી લો સુવાસ એની સુગંધનો દરિયો, પછી આ માટીની તેની અસર મળે ન મળે.
ગુજરાતીના પહેરવેશની વાત કરું તો સુજણી, જરીકસક, કાઠી ભરત, આહિર ભરત, બન્ની ભરત, મોતી ભરત કે મહાજન ભરત ભરેલા મોરચક આભલાવાળી ચણિયાચોળીની સાથે એક ગુજરાતન ચુંદડીઓ કેટ કેટલી પહેરે. સાયદને છેલારિયું, સાળું, સણિયું, સેલું, લહેરિયું, પટોળા અને બાંધણી. અને બાંધણી એ કેવી કેવી? બાર બાગ, બાવન બાગ, વીર બાગ, કોડીલ બાગ, આંબાડાર, ઘરચોલા અને બસંત બહાર. અને સાથે સાથે GUJARATI પહેરે મર્દાનગીની સાચી ઓળખ કરાવતી અમદાવાદી, ખંભાતી, સુરતી અને મોરબીની ચરોતરી કે હાલારી પાઘડી, વડોદરાની બાબાશાહી, જામનગરની જામશાહી, બારાડીની પાટલિયાળી અને ઓખાની આટિયાળી. કહેવાય છે ને, જ્યાં જ્યાં વસે GUJARATI ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. એ જ વાતને આગળ લઈ જતા કહું તો જ્યાં જ્યાં સદાકાળ ગુજરાત ત્યાં ત્યાં વહેતી રહેશે GUJARATI. એવું જ છે, આપણને આપણી સંસ્કૃતિ, આપણી ગુજરાતીપણું માત્ર ખાખરા, ઢોકળા કે ગરબામાં સાચવતા નથી આવડતું, પણ આપણી માતૃભાષામાં પણ સાચવતા આવડે છે. સદીઓથી આપણે સાચવીએ જ છીએ. તમામ પ્રવાહ પોતાનામાં સાચવી લઈએ, સતત બદલાતા રહીએ. જે ભાષાનું જતન અખાથી લઈને અંકિત ત્રિવેદી સુધીના કવિઓ કરતા હોય કે પછી ગોવર્ધન રામથી લઈને બક્ષીબાબુ સુધીના સાહિત્યકારો કરતા હોય, પછી જય વસાવડા, કાજલ ઓઝા કે રામ મોરી જેવા તેજતલા યુવા લેખકો કરી રહ્યા હોય, એ ભાષાનું કાળ પણ કંઈ બગાડી નથી શકતો. એ વહેશે સદીઓ સુધી. જેમ નાના ઝરણાઓ મોટી નદીને સમાવી લઈને એક વિશાળ પ્રવાહ બની વહે છે, એમ GUJARATI ભાષા પણ વહેશે. હા, વધુ સમૃદ્ધ હશે, શબ્દો પણ ઘણા નાના હશે, પણ મૂળ ધબકારો તો GUJARATI જ હશે. મારી વાણીને વિરામ આપતા કહીશ, એક ઘાને કટકા ત્રણ, ન આવડે તો GUJARATI ભણ.
રાધાને શ્યામ મળી જશે. જમના કાંઠે રાસ રમે કાનુડો ને રાધા, જોવે આખું ગામ, જોવે કેલી કામ બધા. જમના કાંઠે રાસ રમે કાનુડો ને રાધા, જોવે આખું ગામ, જોવે કેલી કામ રાધા. મુરલીના સુર સુની શ્યામ ભાન ભૂલી જાય, ગોકુળિયું ગામ થાય ગેલું.
હું તેમનો પરિચય આપી રહી છું આજે. GUJARATI માધ્યમની સરદાર વલ્લભભાઈ પટેલ વિદ્યાલયમાંથી 10મું ધોરણ વિથ ગોલ્ડ મેડલ, ભગુભાઈ પોલિટેકનિકમાંથી ડિપ્લોમા ઇન મેકેનિકલ એન્જિનિયરિંગ કે જે સૌનયામાંથી BE in machine tool engineering કરી છે. તેમણે 2 વર્ષ નોકરી કરી, 20 વર્ષ પોતાનું ટૂલ રૂમ એટલે કે વર્કશોપ ચલાવ્યું. 46 વર્ષે આવકની દ્રષ્ટિએ નિવૃત્તિ લેવાનું નક્કી કરી તેમનું કારખાનું બંધ કરી ફૂલ ટાઈમ 24x7 માતૃભાષાના ઉત્કર્ષ અને તેની ઉન્નતિ માટે કાર્ય કર્યું છે. 10 વર્ષ પહેલાં આ મુંબઈ ગુજરાતી સંગઠનની સ્થાપના કરનાર આજે મહારાષ્ટ્રની બધી જ GUJARATI માધ્યમની લગભગ 73 શાળાઓને એક છત્ર નીચે લાવી તેમના ઉત્કર્ષ માટે કાર્યરત એવા વિવિધ કાર્યો કરી રહ્યા છે. 300થી વધુ જનજાગૃતિ માટેની વાલી સભાઓ, વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકો માટે વિવિધ સ્પર્ધાઓનું વર્કશોપ અને જનજાગૃતિના વિવિધ કાર્યો, બેનર, સમાચાર પત્રોમાં લેખ, શાળાઓના ટ્રસ્ટીઓ સાથે ભવિષ્યમાં શાળાના ઉત્કર્ષ માટેની સભાઓ, જન્મભૂમિ વર્તમાનપત્ર દ્વારા દસમાના વિદ્યાર્થીઓને માર્ગદર્શન, તેમના માટે ઇનામ વિતરણ, માતૃભાષાની શાળા વિદ્યાર્થીઓને નિઃશુલ્ક સ્પોકન ઇંગ્લિશ શીખવવું, બાળકોને માતૃભાષાની શાળાઓ સુધી પહોંચવા માટેની વાહન વ્યવસ્થા, તેમને ગણવેશ આપવા, નોટબુક વિતરણ, નવા બાલ મંદિરની શૃંખલા ઊભી કરવી, જીવન શાળાઓને ઉત્કૃષ્ટ બનાવી. અત્યાર સુધી તેમણે દહીસર, મલાડ, કાંદીવલી અને કલ્યાણની 6 શાળાઓને શૈક્ષણિક ચિત્રો દ્વારા સુશોભિત કરી છે. કોરોનામાં 15 ઓનલાઈન આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓનું આયોજન કર્યું. 150 વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ, 1150 જેટલી રાશન કીટની સહાય, જેમાં 14 વસ્તુઓ જેવી અનેક સેવાની પ્રવૃત્તિઓ કરી છે. અમારી માતૃભાષા એ અમારી જવાબદારી. હું માતૃભાષા માટે ફક્ત એટલું જ કહીશ કે માતૃભાષાનું માધ્યમ અંગ્રેજી ઉત્તમ અને શિક્ષણ સર્વોત્તમ. Thank you.